બોલો કુબેરેશ્વર મહાદેવની જય, વૈદ્યનાથ મહાદેવની જય, ઉમેશ્વર મહાદેવની જય. હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપતું, પ્રભુ કષ્ટ કાપતું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. છે રાજ તારું શંભુ ત્રિલોક પર અટલ, આકાશ કે પાતાળ હો કે હો ધરાય અટલ. બ્રહ્માંડમાં જે શક્તિ છે નું માપ લેજે તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. હું તો તુજ ચરણે હું જ નવાઈથી, હરે રામ ભજતા યાતમ ઊંડાઈથી. હરે રંગ કે ઋષિની માળાનો જાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. સમુદ્ર મંથને પ્રભુ તું ભોળો રહી ગયો, અમૃત પીધું સૌએ તું વિષ પી ગયો. એથી જ બન્યો મહાદેવ આપો આપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. પરમાર્થ સૂર ડોક અને કંઠે સર્પમાળ, ગંગાજીલી જટામાં ધરા કરી રસાળ. એ નાથ જગના તાત મને શરણ આપતું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું. હે ભોળાનાથ ત્રિપુરારી કષ્ટ કાપતું, પ્રભુ કષ્ટ કાપતું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું, દેવાધિદેવ સર્વનો છે માને બાપ તું.